મકર સંક્રાંતિ નિમિત્તે પશુઓ માટે બોટાદમાં 3500 કિલો ચૂરમાના લાડુ બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે. મકર સંક્રાંતિ નિમિત્તે બોટાદ શહેર અને તાલુકામાં રખડતા પશુઓ માટે 3500 કિલો એટલે કે 175 મણ ચૂરમાના લાડુ બનાવી તૈયાર કરવામાં આવ્યા છે. 150થી વધારે બહેનો અને ભાઈઓએ નિસ્વાર્થ સેવા કાર્ય કરી લાડુ તૈયાર કર્યા છે. તો બોટાદમાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા છેલ્લા 10 વર્ષથી રખડતા શ્વાન અને રખડતા ગૌવંશ માટે લાડુ બનાવવાનું આયોજન થાય છે. મકર સંક્રાંતિ નિમિત્તે પશુઓને પણ મિષ્ટાન આપવાના નેક ઇરાદાથી દાતાશ્રીઓ અને સેવાભાવી બહેનો તેમજ ભાઈઓના સહિયારા પ્રયત્નથી ચૂરમાના લાડુ તૈયાર કરવામાં આવે છે. આ લાડુ તૈયાર કરવા માટે સતત 2 દિવસ સુધી સેવા આપી ભાઈઓ અને વિવિધ મંડળની 150 જેટલી બહેનો દ્વારા લાડુનું ચૂરમું તૈયાર કરી લાડુ વાળવા માટે બહેનો બેસી લાડુ તૈયાર કરે છે. એક સાથે 150 બહેનો અને ભાઈઓ હજારો લાડુઓ તૈયાર કરી કોથળીમાં ભરી પેક કરે છે.
જી, હું હર્ષદભાઈ પી શાહ, પાર્શ્વ ભક્તિ જય ગ્રુપનો કમિટી મેમ્બર છું. પ્રમુખ તરીકે મારા મોટાભાઈ કિશોરભાઈ છે. આ સુંદર સેવા યજ્ઞમાં મુરબ્બી શ્રી વિરલભાઈ ભાવસાર અને કિશોરભાઈ અને તેમની ટીમ જે અત્યંત પુરુષાર્થ કરીને આ કાર્ય કરી રહ્યા છે. છેલ્લા 10 વર્ષથી આ રીતે ગરીબોને લાડવા, ઘોડા ઢોરોને તથા કૂતરાઓને મિષ્ટાન રૂપે લાડવા બનાવીને એ લોકોને પીરસવાનું કામ આ આખી એમની ટીમ કરી રહી છે.
તો તૈયાર થયેલા લાડુઓને બોટાદ શહેર અને ગ્રામ્યના જુદા જુદા વિસ્તારોમાંથી આવતા સ્વયંસેવકો ટોકન આપી લાડુની કોથળી સાથે લઈ જઈ અને અબોલ પશુઓને ખવડાવે છે. બોટાદ શહેરના જુદા જુદા વિસ્તારમાં વધારે રખડતા શ્વાનો અને ગૌવંશ પશુઓ હોય ત્યાં સંસ્થાના સ્વયંસેવકો જઈને અબોલ પશુઓ માટે લાડુ પહોંચાડી શ્વાન અને ગૌવંશોને ખવડાવે છે.
આમાં 160 બહેનો ભાગ લે છે. અમે 17 વર્ષથી પશુઓ માટે, અબોલ જીવો માટે લાડુ બનાવીએ છીએ.
એટલે કોઈ સંસ્થાના માધ્યમથી હોય છે કે કઈ રીતે?
હા, જય ગ્રુપ, મા ગ્રુપના ભાઈઓ, જય પાર્શ્વ ભક્તિ ગ્રુપના ભાઈઓ થકી અમને આ સેવાનો લાભ મળે છે. અમારું 160 બહેનોનું ગ્રુપ છે, એ બધા નિસ્વાર્થ ભાવે સેવા કરવા આવે છે.
પોણ સાલ કેટલા કિલો લાડુનું આયોજન થયું?
2500 કિલોથી વધારે અમે લાડુ બનાવ્યા છે.
દર વર્ષે બોટાદના વરિયા દેવી મંદિરની વાડીમાં વિવિધ મહિલા મંડળો દ્વારા નિસ્વાર્થ સેવા આપી લાડુઓ તૈયાર કરાય છે. મહિલાઓ 17 વર્ષથી કોઈપણ જાતના વળતરની અપેક્ષા વગર હર્ષભેર આ સેવા કાર્યમાં જોડાય છે અને પશુઓ માટે લાડવા તૈયાર કરે છે.
ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે છેલ્લા 10 વર્ષથી પાર્શ્વ ભક્તિ જય ગ્રુપ, જેએસએમ પરિવાર અને અમારો મહા ગ્રુપ જે મહાસેવા યજ્ઞ કરી રહ્યો છે, તે ગાયો તથા કૂતરા, અબોલ પ્રાણીઓ માટે ડોર ટુ ડોર, એટલે કે દામભાઈની વાડીમાં બીજી જ્યાં ગાયો અને કૂતરા હોય ત્યાં અમારા સ્વયંસેવકો એને લાડુનું મિષ્ટાન ભોજન કરાવે છે.